નમસ્તે, હું ડૉક્ટર દક્ષા જોશી અમદાવાદ ગુજરાતથી મારી કવિતા પ્રસ્તુત કરી રહી છું. શીર્ષક છે માની ગોદમાં. મમતા બધી લહેરાય છે માની ગોદમાં, કરામત બધી સર્જાય છે માની ગોદમાં. સ્વર્ગ પણ મહેકાય છે માની ગોદમાં, પયગંબરો બધા અંકાય છે માની ગોદમાં. ગાંડી હઠેલી બાળાએ હંમેશા અસ્તવ્યસ્ત કેવી જઈ લપાય છે માની ગોદમાં. સંતો વળી ભક્તજન બન્યા એની હૂંફથી, દાતાને શૂર પોખાય છે માની ગોદમાં. કોણ અહીં આપી શકે નિર્મળતા એના પ્રેમની, સ્નેહ કળી ગૂંથાય છે માની ગોદમાં. આંસુઓના ફૂલ લઈ ગીતા હું પઢું, મારા ગુના ધોવાય છે માની ગોદમાં. કદમો તળે માના જન્નત છુપાઈ છે નિર્જરા, કદમો તળે માના જન્નત છુપાઈ છે નિર્જરા, જિંદગી સહુની સચવાય છે માની ગોદમાં. મમતા બધી લહેરાય છે માની ગોદમાં. અને હવે એક નાની કવિતા બીજી રજૂ કરી રહી છું. શીર્ષક છે માં. આવો કરીએ પ્રણામ માં, તું ત્યાગનું પ્રમાણ. આવો કરીએ પ્રણામ માં, તું ત્યાગનું પ્રમાણ. અંતરે તારે પ્રેમનું ગાન, હરદમ દે આશીષના દાન. માં તે ઘસી તારી આ કાયા, ન રાખ્યા કદી સ્વાર્થ કે માયા. બાળકોના સુખે વધે તારી શાન, આવો કરીએ માને પ્રણામ. માં તને મહાદેવનો સહારો, ગુરુદેવ ઝાલે હાથ તારો. મુખ કમળે ગીતાનું ગાન, આવો કરીએ માને પ્રણામ. મહાદેવ સુણતું વિનંતી નિર્જરાની, મહાદેવ સુણતું વિનંતી નિર્જરાની, માવડીની છે ઈશ્વરમાં લગ્ની, માવડીની છે ઈશ્વરમાં લગ્ની. સુમિરન કરતા છૂટે પ્રાણ, આવો કરીએ માને પ્રણામ. સુમિરન કરતા માના છૂટે પ્રાણ, આવો કરીએ માને પ્રણામ. ધન્યવાદ.